સીઆઈએસએફના શ્રી અન્ના અભિયાનની સફળતા. CISF કર્મચારીઓના ભોજનમાં મિલેટ્સ શ્રી અન્નનો ઉપયોગ ત્રીસ ટકાથી વધુ થયો. સીઆઈએસએફની ઓએનજીસી હજીરા યુનિટની મેસમાં ત્રીસ ટકા શ્રી અન્નનો ઉપયોગ. મિલેટ્સ ઉત્પાદનો હવે સેન્ટ્રલ પોલીસ વેલફેર સ્ટોર્સ પર પણ ઉપલબ્ધ. સીએપીએફમાં દળના કર્મચારીઓની સ્વચ્છ જીવનશૈલી માટે ગૃહ મંત્રાલયના શ્રી અન્ન મિશનમાં યોગદાન આપતા કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ CISF એ શ્રી અન્ના અભિયાન શરૂ કરી દેશભરમાં તેના ચારસો સાડત્રીસ એકમોમાં મિલેટ્સ શ્રી અન્નના ત્રીસ ટકા ઉપયોગના લક્ષ્યને હાંસલ કરી લીધું છે. સીઆઈએસએફના ઓએનજીસી યુનિટની મેસના ભોજનમાં ત્રીસ ટકા શ્રી અન્નનો ઉપયોગ થઈ રહ્યો છે. ભારતના પ્રયાસોથી યુએનઓ સંયુક્ત રાષ્ટ્ર સંઘે વર્ષ બે હજાર ત્રેવીસને આંતરરાષ્ટ્રીય શ્રી અન્ન વર્ષ જાહેર કર્યું હતું, જેના ભાગરૂપે ગૃહ મંત્રાલયે મે બે હજાર ત્રેવીસમાં તમામ કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોના દૈનિક આહારમાં મિલેટ્સનો સમાવેશ કર્યો. તેમ બે હજાર ચોવીસ પચીસ માટે જવાનોના દૈનિક આહારમાં ત્રીસ ટકા શ્રી મિલેટ્સનો લક્ષ્યાંક રાખ્યો હતો. સીઆઈએસએફના દૈનિક રોલ કોલ બ્રીફિંગ, સૈનિક સંમેલન અને અન્ય બેઠકોમાં જવાનોને શ્રી અન્નના લાભો વિશે સતત જાગૃત કરવામાં આવ્યા. સૌ પરિવારના સભ્યો પણ મિલેટ્સને રસોઈમાં નિયમિત સ્થાન આપવા માટે પ્રોત્સાહિત કરાયા છે. CISF દ્વારા શ્રી અન્ન સારથી, સ્વાદ અને સંસ્કૃતિનો સંગમ નામની પુસ્તિકા ડિજિટલ આવૃત્તિ પ્રકાશિત કરી તેમાં મિલેટ્સ વાનગીઓની રેસીપી અપાઈ છે. સીઆઈએસએફના તમામ રસોઈયાઓને સ્વાદિષ્ટ શ્રી અન્ન વાનગીઓ બનાવવાની તાલીમ આપવામાં આવી છે. ડાયટિશિયન અને ડોક્ટરો દ્વારા એક હજાર એકસો દસ સેમિનાર, વેબિનારો અને વર્કશોપ સાથે છસો બાસઠ વ્યાખ્યાનો, ત્રણસો પાંત્રીસથી વધુ સફળ પ્રદર્શનો, શ્રી અન્ન મેળાનું આયોજન કર્યું છે, જેમાં મિલેટ્સ એટલે પોષક પાવર હાઉસ, ઓછા પાણી, ખાતર, જંતુનાશકોની જરૂર પડે છે, જીવાતો સામે પ્રતિરોધક છે એવી સમજ અપાઈ છે. મિલેટ્સ ઉત્પાદનો હવે સેન્ટ્રલ પોલીસ વેલફેર સ્ટોર્સ પર પણ ઉપલબ્ધ છે.